વેલાલની ધરતી ઉપર જયસિંહભાઈ, જોરાભાઈ, જેઠાભાઈ, વખતબા અને એની સામે કંઈક મારા સાધુને આટલા સાચવા. હે જયસિંહભાઈ, મારા સંતોની આ સેવા કરી, જાઓ, તમારી ઉપર એટલો રાજી છું કે તમને વરદાન આપું છું, વચન આપું છું કે જે માઢની ઉપર હું બેઠો છું ને એ સંતોની સેવાના પ્રતાપે તમને વચન આપું છું કે આ માઢની નીચેથી જે કોઈ નીકળશે એને અંત સમયે સ્વામિનારાયણ તેડવા આવશે. અંત સમયે
નીચેથી જે જન જાશે, માઢ નીચેથી જે
વાહ વાહ, જન જાશે,
એના જીવનનું કલ્યાણ થશે, એના જીવનનું
જીવન કલ્યાણ
થશે, થશે સત્સંગ
વાહ વાહ,
થશે સત્સંગ અંતે આવશે ધામ મોજારે, અંતે આવશે ધામ
મોજાર.
માઢ નીચેથી જે જન જાશે, એના જીવનનું કલ્યાણ થશે, એના જીવનનું કલ્યાણ થશે, એના જીવન
જય હો, આ માઢ, આ માઢ અને આ માઢ મેળી આજ પણ હયાત છે. હમણાં થોડું જર્જરિત થયું અને ત્યાર પછી એ માઢનું ગઈકાલે જ ફરીને એનો જીર્ણોદ્ધાર ચાલુ કર્યો છે. જૂનું એમનેમ રવા દેવાનું છે, કારણ કે ઓછામાં ઓછું છસો સાતસો વર્ષ કરતા એના એટલે એટલા પાંચસો ચારસો પાંચસો વર્ષ ટોટલી એ બાંધકામના થયા છે. ચોથા અમીનના વખતમાં એ બંધાયેલું છે. પણ એ માઢ અમારે રાજુભાઈ અને આખો એ પરિવાર અઢાર ના સાથે મળે, પણ મુખ્ય રાજુભાઈ ને વિનોદભાઈ, એમના બહેનો, આ જયસિંહ બાપાનો પરિવાર, રઘુનાથદાસ બાપાનો પરિવાર, અને એ દ્વારા ફરીને જીર્ણોદ્ધાર થાય છે. અમારે અનિલભાઈ તથા નડિયાદ દ્વારા અને રતિભાઈ, ખાસ કરીને અમારે રતિભાઈ, એને મેં ફોન કર્યો, મેં કીધું આવું છે રતિભાઈ કે આવી સેવા મને મળે ક્યાંથી, હું કાયમ વેલાલ જઈશ અને દેખરેખ રાખીશ, જે કંઈ બને એ બધી સેવા માટે હું હાજર છું. તો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રીજી મહારાજે હું એમ કહું કે મંદિરો પછી જો ક્યાંય અક્ષરધામમાં જવાના સિક્કા મારવાની જગ્યા બનાવી હોય ને તો વેલાલની ધરતી એ માઢ મેળી છે, માઢ છે. માઢની નીચેથી નીકળે એની માટે અક્ષરધામ પાકું થઈ જાય. આ માઢ. મારે.